ભારતીય જનતા પાર્ટીના પક્ષ જોડો અભિયાન અંતર્ગત આજે 300 ઉપરાંત શિક્ષકોએ ભાજપનો ભગવો ધારણ કર્યો. પક્ષ જોડો અભિયાન અંતર્ગત આજે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર શિક્ષક સેલ દ્વારા આયોજિત 300 ઉપરાંત શિક્ષકોએ ભાજપનો ભગવો ધારણ કર્યો. વડોદરા શહેરના ન્યૂ વીઆઈપી રોડ ખાતે આવેલ મિત્તલ પાર્ટી પ્લોટ ખાતે આજે માધ્યમિક શિક્ષણ સંઘ જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘ ભાજપમાં જોડાયો હતો. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં માધ્યમિક શિક્ષણ સંઘ જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહના હસ્તે 300 ઉપરાંત શિક્ષકોએ ભાજપનો ભગવો ધારણ કર્યો હતો. વધુમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે જણાવ્યું કે
મહાનગરના શિક્ષક સેલ દ્વારા આજે મોટી સંખ્યામાં વડોદરા શહેરના શિક્ષકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડવાના કાર્યક્રમનું આયોજન થયું છે. નવીનસિંહ જેતાવત અમારા શિક્ષક સેલના કન્વીનર છે, એમના માધ્યમથી આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન થયું. ભૂતકાળમાં એટલે કે 25મી તારીખે ડોક્ટરોને મોટી સંખ્યામાં જોડ્યા છે, આજે શિક્ષકોને જોડ્યા છે. આવનારા સમયમાં વડોદરા શહેરના બધા જ મેડિકલ સ્ટોરના સંચાલકો અને ફાર્માસિસ્ટો મોટી સંખ્યામાં જોડાવાના છે. ત્યારે આ સુંદર મજાના કાર્યક્રમના માધ્યમથી મોટી સંખ્યામાં જે શિક્ષકો ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં છે એ શિક્ષકોનું આજે અહીંયા પાર્ટીમાં અમે સ્વાગત અને સન્માન.